જૈન વિસા પોરવાડ પોરચાલા સમાજના 24મા સ્નેહ મિલન સમારોહમાં મુસ્કુરાહટ ગ્રુપ નવસારી દ્વારા બીલીમોરામાં સોમનાથ સંકુલ મોહનલાલ ચુનીલાલ શાહ ઓડિટોરિયમ ખાતે ઉપસ્થિત લોકોને તમાકુ વ્યસન છોડવા માંગતા હોય તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જૈન વિસા પોરવાડ પારચોલા સમાજના 24મા સ્નેહ મિલન સમારોહમાં મુસ્કુરાહટ ગ્રુપ નવસારીના યઝદી કોન્ટ્રાક્ટરે તમાકુ વ્યસન મુક્તિ માટે બીલીમોરામાં સોમનાથ સંકુલ મોહનલાલ ચુનીલાલ શાહ ઓડિટોરિયમ ખાતે ઉપસ્થિત લોકોને તમાકુ વ્યસન છોડવા માંગતા હોય તેઓને માર્ગદર્શન આપ્યું હતું. Navsari શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ ખાતે દર મહિનાના બીજા અને ચોથા રવિવારે તમાકુ વ્યસન સ્વૈચ્છિક રીતે છોડવા માંગતા હોય એઓને પણ નિઃશુલ્ક રીતે આયુર્વેદિક, હોમિયોપેથિક દવાઓ આપવામાં આવે છે. ડોક્ટરોના સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ ચલાવવામાં આવે છે.
મિનિટ લઈશ. પહેલાં તો ડાયસ પર બેઠેલ દરેક મહાનુભાવો, કાંતિલાલ કાકા, મારી સાથે પધારેલ દિલીપભાઈ નાયક પત્રકાર, મહેશભાઈ નાયક અને ઘણા ખરા નવસારીના ચહેરાઓ દેખાય છે મને. આજે 24મો સ્નેહ સંમેલન સમારંભ છે, એની અંદર પહેલાં તો ડોનર ઘણા છે, સમાજ સેવકો ઘણા છે, પણ હું થોડું તમારે જેટલું તો હું કંઈ કરી નથી શકતો, પણ જે હું કાર્ય કરું છું નવસારીમાં તે તમારી સાથે શેર કરવા આવ્યો છું. નવસારીમાં છેલ્લા 11 વર્ષથી મુસ્કુરાહટ ટીમ અમે ચલાવીએ છીએ, વ્યસન મુક્તિનો કાર્યક્રમ કરીએ છીએ, લોકોને તમાકુ છોડાવવાના પ્રયત્ન કરીએ છીએ. હવે જ્યારે મેં એન્ટ્રી મારી નહીં તો આપણામાંથી ઘણા ભાઈઓના, હું તો ખાલી મોં જોઉં ને એટલે મને ખબર પડી જાય કે આ વ્યક્તિ તમાકુ ખાતો હશે. એટલે હું કોઈને અહીં પૂછવાનો નથી. હું ગામડે જાઉં, સ્કૂલમાં જાઉં, કોલેજીસમાં જાઉં ને ત્યાં સેમિનાર કરીએ, ત્યાં પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન કરીએ, બાળકોને સમજાવીએ. બાળકોને એટલે સમજાવીએ કે બાળકોને આજે આપણે રોકીશું તો ભવિષ્યમાં એટલીસ્ટ 5-7 વર્ષ પછી જ્યારે મોટા થાય ત્યારે પોતે તો વ્યસન નહીં કરે. આજે હું તમને એટલું ખાલી કહેવા માગું છું કે જે વ્યસન કરતું હોય, અમે જે કાર્ય કરીએ તે કહું છું કે પહેલાં 5-7 વર્ષ તો મેં એવા કર્યા કે લોકોને પકડી પકડીને તમાકુ છોડાવતો હતો, પણ હવે છેલ્લા 4 વર્ષથી જે વ્યક્તિ વ્યસન છોડવા માંગતું હોય એની પાછળ અમે મહેનત કરીએ છીએ. મારી સાથે 70 જણાની ટીમ છે. અમે 70 જણા નવસારીમાં એટલા પ્રયત્ન થાય કે જે વ્યક્તિ તમાકુ છોડવા માંગતું હોય એ બીજા અને ચોથા રવિવારે પ્રજાપતિ આશ્રમની અંદર અમારી ડૉક્ટર્સની ટીમ પણ છે મારી સાથે, અમે એની સાથે કાઉન્સેલિંગ કરીએ અને ટોનિક આપીએ. એ ટોનિક ફ્રી ઓફ ચાર્જ આપીએ. આજે 11 વર્ષથી એક રૂપિયો મેં કોઈ પાસે લીધો નથી અને લેવાનો પણ નથી. અને 1000 વ્યક્તિથી પણ ઉપર લોકોએ અમારી ટીમ વતી કે મારા વતી વ્યસન મુક્ત થયા છે.
સો દરેકને રિક્વેસ્ટ કે જે વ્યક્તિ આપણી આજુબાજુ કોઈ ખાતું હોય તમાકુ, આપણા ભાઈ ખાતા હોય, ડેડ ખાતા હોય, જો આપણે જ ખાઈશું તો આપણા બાળકો ખાવાના જ છે. અને લેડીસોને ખાસ રિક્વેસ્ટ, લેડીસો મોસ્ટ પ્રોબેબલી એવું કહેતી હોય ઘરે બી કે તમે વ્યસન છોડી દો, તમે વ્યસન છોડી દો, પણ બેનો વ્યસન જે કરતું હોય ને વ્યક્તિ એ છોડી નથી શકતો, એટલે ઇઝીલી નથી છોડી શકતો. રીઝન કે એના બોડીની અંદર નિકોટિનનું પ્રમાણ એટલું બધું હોય કે છોડવા માગે તો પણ છોડી નહીં શકે. એ વ્યક્તિ એવું વિચારી લે કે મારે આજથી જ છોડવું છે, તો મેં ઘણા લોકોને મારા કહેવાથી કે યશદીભાઈ તમે કીધું એટલે કાલથી હું છોડી દઉં વ્યસન, અને સિવિલ હોસ્પિટલમાં એડમિટ પણ થવું પડેલું છે અને અમારે ત્યાં પણ દોડવું પડેલું છે. સો મહેરબાની કરીને જે વ્યસન છોડવા માંગતું હોય એને તાત્કાલિક છોડાવવાની જરૂર નથી. Don't do that. અમે જે ટોનિક આપીએ, ડૉક્ટરની ટ્રીટમેન્ટ આયુર્વેદિક અને હોમિયોપેથી જ આપતો છું અને એ પણ ફ્રી ઓફ ચાર્જ આપીએ છીએ. સો ગ્રેજ્યુઅલી અમે સ્ટેપ બાય સ્ટેપ જે વ્યક્તિએ છોડવું હોય તમાકુ તો સ્ટેપ બાય સ્ટેપ અમે છોડાવીએ ને અમે જે રીતે કહીએ, જે અમારો 11 વર્ષનો એક્સપિરિયન્સ છે એ રીતે જ એને આપણે છોડાવવાનું છે. કોઈ પણ વ્યક્તિને ફોર્સ પાડશો તમે છોડવા માટે, એ કોઈ દિવસ વ્યસન છોડવાનું નથી, ને છોડશે તો પાછો ચાલુ કરશે, એ બી તમને ગેરંટી આપું કે માણસ ને આમાંથી ઘણા એવા વ્યક્તિઓ છે કે જે વ્યસન છોડવા માંગતું હોય પણ છૂટતું ના હોય એનાથી, કેમ કે કોઈને ઝેર ખાવાની ઈચ્છા તો હોય જ નહીં. It's a poison, A slow poison છે. આપણે ઝેર ખાઈએ તો તરત માણસ મરી જાય, આ ધીમે ધીમે મરતો હોય. પણ એ તલબ જે છે, જે ક્રેવિંગ થાય, એ ક્રેવિંગ જે વ્યક્તિ ખાતું હોય ને એને જ ખબર હોય. એની સાથે જ્યારે હું કાઉન્સેલિંગ કરું ત્યારે મને ખબર પડે કે એને શું તકલીફો થતી છે. તો એ તકલીફો ન થાય એના માટે અમે ટોનિક આપીએ, જેથી ક્રેવિંગ એને થાય જ નહીં અને આસાનીથી એનું તમાકુ છૂટી જાય. હું એવું ઈચ્છા રાખું કે અતુલભાઈ શાહ પાસે મેં ડાયરી રાખેલી છે, અમે તો કદાચ હવે ચાલી જઈશું, પણ જે કોઈ એ તમાકુ છોડવાની ઈચ્છા હોય એને મોબાઈલ નંબર અને નામ અતુલભાઈ શાહને લખાવી દે, જેથી હું એમનો પછી ફોન પર વાત કરીશ, પછી કાઉન્સેલિંગ કરું. જોઈએ તો હું બીલીમોરા જાતે આવીશ, નો ઇશ્યુ, અમારી ટીમ છે, અમે આવીશું અહીંયા. Navsari ના લોકો ઘણા છે, જોતો છું. Navsari નો હોય તો પ્રજાપતિ આશ્રમમાં સેકન્ડ અને ફોર્થ સન્ડે 10 to 11 એક કલાક અમે ત્યાં બેસીએ. કદાચ હવે પહેલાં એક કલાક બેસતા હતા, હવે અમારે 2.5 કલાક બેસવું પડે, કેમ કે ત્યાં લાઈન લાગેલી હોય છે. પણ મને એવી ઈચ્છા થઈ કે આટલું સારું સંમેલન છે તો કેમ નહીં અહીંયા થોડુંક હજુ સુગંધ ફેલાવવું, બરાબર. તમાકુ જે છે તે તમાકુ વસ્તુ હું ખાલી તમાકુ અને સિગરેટ, સિગરેટ અને તમાકુ, ગુટકા એના માટે જ કરું છું કામ, બીજા કોઈ ડ્રગ્સ કે એનામાં નથી જતો. મને ઘણે હમણાં કલેક્ટર ઓફિસમાંથી બી કહેવામાં આવેલું કે તમે બહાર જાઓ ને ડ્રગ્સના માટે કરો, પણ મારું સીમિત છે ઓનલી ફોર ટોબેકો. તો ટોબેકો છોડવું હોય કોઈએ બી તો પ્લીઝ મારો કોન્ટેક્ટ કરજો.
અતુલભાઈ શાહ મને ઓળખે છે, એટલે અતુલભાઈ શાહને તમે પોતાનું નામ અને નંબર, હું ગેરંટી આપતો છું, I guarantee you કે જે વ્યક્તિ છોડવા માંગતું હોય એને 2 મહિનામાં, 2 મહિનામાં without any craving, without any side effect હું એમને છોડાવીશ તમાકુ. Thank you.
Report, NTC News, Navsari.